અરે પણ સાહેબ, અમારો કોઈ જાતનો વિરોધ નથી. સાહેબ, બાઇકનો વિષય નથી, ખાલી અમારે રજૂઆત છે સાહેબ. રોડ ન મળવા દે, રોડ ન મળવા દે તો અમે નીકળી આવું ત્યાંથી બહાર.
હાલો, હાલો, હાલો.
અરે પણ સાહેબ, નીકળી આવું છે, પ્લીઝ.
હાલો, હાલો, હાલો.
અરે પણ સાહેબ, ખાલી અમારે ખાલી રજૂઆતનો સમયે કોઈ જાતનો સાહેબ, અરે સાહેબ, કોઈ અમારો વિરોધ નથી સાહેબ આમાં પણ
કોંગ્રેસના યુવા નેતા રોહિત રાજપૂતની પોલીસ દ્વારા જે છે તે ધરપકડ કરવામાં આવી રહી છે. સીધા દ્રશ્યો તમને બતાવવાનો પ્રયાસ
સાહેબ. અરે અનિલભાઈ યાર, અરે સાહેબ,
રાજકોટ શહેરમાં મુખ્યમંત્રીને રજૂઆત કરતા પહેલા જ જે છે તે કોંગ્રેસ કાર્યકર્તા રોહિત રાજપૂતની જે ધરપકડ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
અમે સ્કૂલોની રાજકોટમાં વહીવટી દાદાગીરી અને અમે ગઈકાલે પોલીસ કમિશનર સાહેબને રજૂઆત માટેનો સમય માંગ્યો હતો.
સીધા દ્રશ્યો તમને બતાવવાનો પ્રયાસ.
અમને રજૂઆતનો સમય ન મળતા ક્યાંક ને ક્યાંક લોકશાહી માટે શરમજનક છે. આજે અમે શાંતિપૂર્વક રજૂઆત કરવા આવ્યા છે. આ અમારો કોઈ પણ જાતનો વિરોધ નથી. રાજકોટના વિદ્યાર્થીઓ અને વાલીઓની વ્યથા આજે મુખ્યમંત્રી સાહેબને રજૂઆત માટે આવ્યા હતા, ત્યારે પોલીસ તંત્રને હાજર કરી અને આ સરકાર વિદ્યાર્થીઓનો અવાજ દબાવી રહી છે.
સીધા દ્રશ્યો જે બતાવવાનો પ્રયાસ છે તે કરી રહ્યા છીએ.
અમે શાંતિપૂર્વક, તમે જોઈ રહ્યા છો, માત્ર 5 જણા જ આવ્યા.
મુખ્યમંત્રીને રજૂઆત કરવા
વિદ્યાર્થી પ્રતિનિધિઓ આજે મુખ્યમંત્રી સાહેબને રાજકોટની અંદર ખાનગી સ્કૂલો સંચાલકોની દાદાગીરી બાબતે રજૂઆત કરવા આવ્યા હતા. અમે આપ જોઈ શકો છો કે 5 જણા જ આવ્યા હતા. અમને ગઈકાલે પોલીસ કમિશનર સાહેબની આ બાબતે મંજૂરી માંગી હતી. ક્યાંક ને ક્યાંક આ લોકશાહીની અંદર મુખ્યમંત્રીને, વૃદ્ધો અને મુખ્યમંત્રીને જો વિદ્યાર્થીઓ કે યુવાનોનો અવાજ માટે ન મળી શકતા હોય તો લોકશાહી માટે આનાથી શરમજનક ઘટના ન હોઈ શકે. અમે હજુ કાર્યક્રમની વાર છે. પાંચ પાંચ મિત્રો જ આવ્યા હતા તોય અમને પોલીસ બળજબરીથી અમારી સાથે વિદ્યાર્થી ઉપર દમન ગુજારી રહી છે. ક્યાંક ને ક્યાંક આ રાજકોટના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે અવાજ દબાવવાનો પ્રયાસ છે. આ લોકશાહીનું હનન કરી રહ્યા છે.
રોહિત રાજપૂત જે છે.
ભાઈ ભાજપ!
અત્યારે સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, તમામે તમામ જે વિદ્યાર્થી નેતાઓ છે તેની અટકાયત કરવામાં આવી રહી છે. હાલ આ રાજકોટના દ્રશ્યો છે. ખાસ ચોરે રોડ ઉપર અત્યારે વિરોધ કરી રહ્યા છે. તમામે તમામ વિરોધ કરી રહેલા કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી રહી છે. આપણે ખાસ કરી રહ્યા છીએ કે જે રીતે ખાનગી શાળાઓ વાલીઓ ઉપર દમન ગુજારી રહી છે, એટલે કે વાલીઓને જે રીતે પ્રેશર કરવામાં આવી રહ્યું છે. તમામે તમામ અત્યારે એનએસયુઆઈના કાર્યકરો છે.